જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે L&T JCB જોઈ રહ્યા છો. આ જેસીબી મશીન વેચવાનું છે. મોડલ 2010ના મોડલનું આ જેસીબી મશીન જોવા મળશે. ટાયર નવા છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. તો આ જેસીબી વિશેની બધી જ માહિતી મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને જેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268 પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે, સરનામા સાથે મોકલી આપવી. આપણે વિડીયો બનાવીશું. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવીશું. તમે આ જેસીબી મશીન જોઈ રહ્યા છો તે વેચવાનું છે. મોડલ 2010ના મોડલનું આ જેસીબી મશીન છે. સેકન્ડ ઓનરની અંદર તમને આ જેસીબી જોવા મળશે. કિંમત 7 લાખ, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી. ટાયર નવા જ નાખેલા છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ જેસીબી મશીન જોવા મળશે. આ જેસીબી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું લોકેશન વિશેની. આ જેસીબી તમને બારડોલી જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, કન્ડિશન ચેક કરી જેસીબી લઈ શકો છો. આ જેસીબીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને જેસીબીવાળા ભાઈનો નંબર મળી રહેશે. જેસીબીવાળા ભાઈનો નંબર 91064 57347, તે આ જેસીબીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. જ્યારે તમે આ જેસીબીની મુલાકાત લેવા જાઓ તો ભાઈનો કોન્ટેક કરીને જવું. બાકી ફૂલ જવાબદારી સાથે આ જેસીબી વેચવાનું છે. વિડીયોના નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આ જેસીબી વિશેની માહિતી મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ જેસીબી મશીન વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ટીપટોપ કન્ડિશનની અંદર તમને જેસીબી જોવા મળશે.